પાર્વતી ભોળિયાનાથને કહેવા લાગી કે હે ભોળા, તું મને મોજડી ના પહેરાવજે એનો મને કઈ વાંધો નથી કેતો, તું મને હવે મારા પિયરમાં જવા દે. પાર્વતી કે મારા પિયરમાં મારા બાપુને હો હો ગાયો છે, બસો બસો ભેંસો છે. પિયરની વાલી પાસે જઈ આ ગાય ભેંસોના દૂધ વેચીને અમે મોજડી પહેરશું. ભોળાનાથ, તમે ના પહેરાવો તો એનો કઈ વાંધો નથી. બોલો કે દેવી, તમારા પિયર જાતે તો તમને ના નથી પાડતો, પણ તમારા પિયર જાતે વચમે આવે ગામ ગોકુળ, અને ગોકુળ ગામના માણસો જેવી દુધારા છે. આ મોજડી પહેરવા તો તમે પિયર જાઓ છો, પણ વચમે કોઈ દુધારો માણસ તમને છેતરી ના જાય એટલે હોર રાખજો. હે ત્યાં તો પાર્વતી ભોળાનાથને કહે કે મારા નાથ, મને તારા જેવો પતિ મળ્યો હોય ને તો હું કોઈ દુધારા માણસ જોડે નહીં છેતરાવ, જા હું તને વચન આલું છું. કેમ કે હા. ત્યાં તો પાર્વતીને પિયર જવા નીકળે ને ભોળોનાથ પૂછે કે દેવી, આ મોજડી પહેરવા તમે પિયર તો જાઓ છો, પણ હવે તમે મને વચન આલતા જો કે આ મોજડી પહેરીને પિયરથી તમે કેટલા દાડે પાછા આવશો? ત્યાં તો પાર્વતી ભોળાનાથને વચન વાલે, મારા નાથ, આપણા આગળ એ પીપળીનું ઝાડ વાયેલું છે, તમે પીપળીના પાન કરતા રહેજો, મેં એટલા દાડે પાછા આવશું. એમ કરીને માં પાર્વતીના પિયર જવા નીકળી. તારે સૌ કોઈના એ પિયરિયામાં જાય મહાદેવજી, એ સૌ કોઈના મયરમાં જાય રે. એ મારે પિયર જવાના, મારે પિયર જવાના. કેટલા દિવસનો ઘરવાસ પાર્વતી, કેટલા દિવસનો ઘરવાસ રે. એ તમે કેટલા રે દાડે રે પાછા આવજો. એ તમે કેટલા રે દાડે રે પાછા આવજો. આ મારો કવિરાજ. પાર્વતીના પિયર જવા નીકળી સાહેબ, બોલો એટલે મોનું કરી દેવાનું. અને ભોળિયાનાથે પીપળીના પાન ગણવાનું ચાલુ કર્યું. ભાઈ સાંભળજો, પીપળીનું એક પાન ગણે.
જો જો.
મારા વાલજી બાપા તરફથી શંકર પાર્વતીના ભજનમાં 201 રૂપિયા ભેટ કરી આપે સાહેબ. એ મારો ભોળિયોનાથ એના ભર્યા ભંડાર રાખે. અને મારા કવિરાજ મારા બાપ સંબંધ છે ભાઈ. ઘણા સમયથી અમે બે એવા લંગોટિયા છીએ. એક સમય હું તબલું વગાડતો ને ત્યારના, હે પેલા હું તબલું વગાડવા જતો, પછી ગાયક બન્યો છું. એટલે પાર્વતીના પિયર જવા નીકળીને ભોળિયાનાથે પીપળીના પાન ગણવાનું ચાલુ કર્યું. સાહેબ, આ તો સાચું હોનું છે. પીપળીનું એક પાન ગણે, બીજું પાન ખરી જાય અને ત્રીજું નવું આવે. એમ કરતે ભોળિયોનાથ એમ કરતે કરતે ભોળિયોનાથ પીપળીના પાન ગણી ગણીને કંટાળ્યો, પાન ગણ્યા ગણાય નહીં. પાર્વતી મોજડી પહેરીને ઘરે પાછી આવે નહીં. ભોળોનાથ ક્યાં તો પાર્વતી મને છેતરી જે લાય લાય, આ પાર્વતીના પિયર જઈને તો મને ભૂલી તો નહીં હોય ને. ત્યાં તો ભોળિયાનાથે પાર્વતીનું પારખું કરવા માટે હાથ હાથ ભરી દાઢી વધારી ભાઈ, માતાની મોટી મોટી જટા વધારી, મરતા જેવડી ભોળિયાનાથે મૂસો વધારી અને ભોળિયોનાથ મોચીડો બન્યો ભાઈ. ગંગા કિનારે બેઠો બેઠો અનેક રંગની મોજડી સીવી, લીલી પીળી ઉદી, પણ પાર્વતીને ગમતી હતી ને મનસા મોજડી, લાલ રંગની મોજડી ભોળિયાનાથે ગભે લપડાવી ભાઈ. અને પછી મારો નાથ મોચીડો બન્યો. હે ભોળિયોનાથ કે આજ મોર પાર્વતી ચેડે મું 10 10 વરના વણાવાઈ ગયા, પાર્વતી ઘરે આવી નથી, પણ લાય પાર્વતીનું પારખું કરવા પડે. તારે મારો નાથ મોચીડો બન્યો તારે.
ભોળિયોનાથ પાર્વતીના પિયરમાં જઈને.